વડોદરામાં ધારાસભ્ય અને અધિકારીની નારાજગીની વધુ એક ઘટના સામે આવી અને અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ અધિકારીઓથી નારાજ હોવાનું ખુલ્યું છે. કાર્યપાલક ઇજનેર રાજેન્દ્ર વસાવા સામે નારાજગી વ્યક્ત કરી ધારાસભ્યના પાંચ કરોડ ચોત્રીસ લાખના કામ પડતર છે. ધારાસભ્યની સૂચનાને પણ આ કાર્યપાલક ઇજનેર નથી ગણકારતા તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ચૈતન્ય દેસાઈએ મ્યુનિસિપલ કમિશનરને પણ અનેકવાર રજૂઆતો કરી, તે છતાં પણ તેમનું સાંભળવામાં નથી આવતું તેવા આક્ષેપો લગાવ્યા છે. આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનુ, વડોદરામાં ધારાસભ્ય અને અધિકારીની નારાજગીની વધુ એક ઘટના પ્રકાશમાં આવી છે. માનુ, શું મામલો?
દેસાઈને કાર્યપાલક ઇજનેર ગણકારતા ન હોય એવી આ વિગતો બહાર આવી રહી છે. ધારાસભ્યએ ગાંધીનગર અને વડોદરા મ્યુનિસિપલ કમિશનરને પણ રજૂઆત કરી છે. ધારાસભ્ય ધારાસભ્યના પાંચ પોઈન્ટ ચોત્રીસ કરોડના કામો તાત્કાલિક શરૂ કરવા મ્યુનિસિપલ કમિશનરને આદેશ કરવામાં આવ્યો છે. મુદ્દો એ છે કે સયાજીગંજ વિધાનસભા અને અકોટા વિધાનસભામાં મિક્સ થતા જે બે વોર્ડ છે એ વોર્ડમાં જે સયાજીગંજ વોર્ડમાં પૈસા મંજૂર થઈ ગયા, પરંતુ અકોટા બેઠકના જે નાણાં છે, કામો છે મંજૂર નહોતા થતા ને એના કારણે આ રજૂઆત કરવામાં આવેલી. ત્યારબાદ આ જે કામો છે મંજૂર કરવામાં આવે છે. સાત પોઈન્ટ ચોપન કરોડ રૂપિયા જે ધારાસભ્યની ગ્રાન્ટ હોય છે એમાંથી સાઠ વીસના કામો જે છે એ કરવા માટેની મંજૂરી મળી છે. પરંતુ વિવાદ એ છે કે અત્યાર સુધી કાર્યપાલક ઇજનેર ગણકારતા નતા અને એના કારણે ગાંધીનગર સુધી ધારાસભ્યને રજૂઆત કરવી પડી હતી. જી
જી બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.